શ્રી કૃષ્ણ મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. ramayan માત્ર રામ અને રાવણ વચ્ચેના યુદ્ધની કથા નથી, ન્યાય, અન્યાય અને નીતિ સિદ્ધાંતોની પણ કથા છે. રામાયણની વાર્તામાંથી આપણે ઘણા પાઠ શીખીએ છીએ. ramayan આપણને કહે છે કે તમે ગમે તેટલા જ્ઞાની હો, જો તમે અન્યાય કરો અને અહંકારથી ભરપૂર થાવ તો વિનાશ નિશ્ચિત છે. રામાયણની કથા અનુસાર રાવણે માત્ર કપટથી સીતાનું અપહરણ ન કર્યું હતું, પરંતુ સીતાની ભલાઈ અને સાદગીનો પણ લાભ લીધો હતો. એક તરફ સીતાજીએ ગરીબ ભૂખ્યા બ્રાહ્મણના વેશમાં આવેલા રાવણની મદદ માટે lakshman rekha પાર કરીને પોતાનું વચન તોડ્યું, તો બીજી તરફ રાવણે કોઈની દયા, સાદગી અને માનવતાનો લાભ લીધો, જેની સજા અંતમાં રાવણને મળી. ઘણી વખત મનમાં એક પ્રશ્ન આવે છે કે જો રાવણ આટલો શક્તિશાળી હતો તો લક્ષ્મણ રેખાને કેમ ઓળંગી ન શક્યો? મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. રાવણે સીતાનું અપહરણ કરવા માટે તેના મામા મરીચની મદદ લીધી હતી. મારીચ પોતાનો દેખાવ બદલવાની કળા જાણતો હતો. મારીચ સોનાનું હરણ બનીને જંગલમાં ફરવા લાગ્યો. જ્યારે માતા સીતાએ આ હરણને જોયું ત્યારે તેનું વાત્સલ્ય જાગી ગયું. તેણે ભગવાન શ્રીરામને તે હરણ પોતાની પાસે લાવવા કહ્યું. ભગવાન શ્રીરામ હરણને પકડવા તેની પાછળ દોડ્યા. હરણ ભાગી રહ્યું હતું અને ભગવાન શ્રીરામ તેમની પાછળ દોડી રહ્યા હતા. ભગવાન શ્રીરામ સમજી ગયા હતા કે આ કોઈ સામાન્ય હરણ નથી, પરંતુ એક ભ્રામક રાક્ષસ છે. તેથી તેમણે વિચાર્યું કે આ રાક્ષસને આ રીતે છોડવું યોગ્ય નથી. ભગવાન શ્રીરામ પોતાના ભ્રમનો અંત લાવવા માટે આ રાક્ષસની પાછળ દોડતા રહ્યા. આખરે ભગવાન શ્રીરામનું તીર મારીચને વાગ્યું. જ્યારે મારીચને તીર વાગ્યું ત્યારે મારીચ તેના સાચા સ્વરૂપમાં પાછો આવ્યો, પરંતુ તેના સાચા સ્વરૂપમાં પાછો ફરવા છતાં મારીચ ભગવાન શ્રીરામના અવાજમાં મદદ માંગીને છેતરપિંડી કરે છે. જ્યારે આ અવાજ દેવી sita અને લક્ષ્મણજીના કાને પહોંચ્યો તો સીતાજી ખૂબ જ ડરી ગયા. લક્ષ્મણજી સમજી ગયા કે આ કોઈ બ્રહ્મ છે.
પરંતુ સીતાજી સંમત ન થયા. લક્ષ્મણજીએ સીતાજીને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સીતાજી પોતાના નિર્ણય પર અડગ રહ્યા. આખરે સીતાજીના આદેશ પર લક્ષ્મણજી શ્રીરામની મદદ કરવા માટે નીકળી ગયા. પરંતુ લક્ષ્મણજીને દેવી સીતાની ચિંતા હતી કે જો તે બંને જંગલમાં જશે તો કોઈ અન્ય માયાવી રાક્ષસ સીતાજીને નુકસાન પહોંચાડશે. તેથી તેઓ ગયા. એક વર્તુળમાં ઝૂંપડીને ઘેરીને દેવી રેખા રચાઈ હતી, જે લક્ષ્મણ રેખા તરીકે ઓળખાય છે. લક્ષ્મણ ભગવાન રામના મહાન ભક્ત હતા અને તેમણે પોતાનું જીવન બ્રહ્મચર્ય પાળવામાં વિતાવ્યું. તેમની તપસ્યા અને બ્રહ્મચર્યની શક્તિ તે પંક્તિમાં સમાયેલી હતી, જેના કારણે તે અભેદ બની ગઈ. કેટલીક માન્યતાઓ અનુસાર લક્ષ્મણે ફક્ત પોતાના તીરથી આ રેખા દોરી ન હતી, પરંતુ તેમણે મંત્રોનો પણ ઉપયોગ કર્યો હતો, જેના કારણે આ રેખામાં દેવી શક્તિનો સંચાર થયો હતો. આ દેવી શક્તિ પોતે જ રાવણ માટે અવરોધ બની ગઈ. લક્ષ્મણજીએ તેમના વનવાસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કર્યું હતું અને દરરોજ ભક્તિ, યોગ અને ધ્યાન કરતા હતા, જેનાથી તેમની અંદર એક અદ્ભુત ઉર્જાનો સંચાર થયો હતો. લક્ષ્મણજીએ પોતાના યોગ અને ધ્યાનની શક્તિથી લક્ષ્મણ રેખાની રચના કરી હતી. લક્ષ્મણ રેખાના નિર્માણમાં આવા દિવ્ય મંત્રોનો જાપ કરવામાં આવ્યો હતો, જેનું જ્ઞાન ઘણા જાણકાર લોકો પણ જાણતા ન હતા. તેથી લક્ષ્મણજીની ઉર્જા અને બ્રહ્માંડની ઉર્જાના એકીકરણથી બનેલી રેખા ખૂબ જ અદ્ભુત હતી. ઉપરાંત લક્ષ્મણના પ્રેમ અને સમર્પણે તેમને અદ્ભુત ગુણો ધરાવતો માણસ બનાવ્યો. ફક્ત સીતાજી જ આ રેખા પાર કરી શકતા હતા, કારણ કે શ્રીરામ અને સીતાજીએ પણ તેમના વનવાસ દરમિયાન આ નિયમોનું પાલન કર્યું હતું. રાવણને મહાન ઋષિ માનવામાં આવે છે, પરંતુ તેના ઘમંડ, અન્યાય અને અસહાયનું શોષણ કરવાની વૃત્તિએ તેની મહાનતા ઘટાડી દીધી હતી. રાવણને પોતાની શક્તિ અને જ્ઞાનનો ખૂબ ગર્વ હતો. તેનો આ ઘમંડ તેની નબળાઈ બની ગયો હતો. કદાચ તેણે લક્ષ્મણ રેખા પર ધ્યાન પણ ન આપ્યું. તેને એક સામાન્ય વાત સમજીને અથવા તેણે વિચાર્યું કે તે પોતાની શક્તિથી તેને સરળતાથી પાર કરી લેશે. આ સાથે રાવણ મહિલાઓનું સન્માન કરતો ન હતો અને તેની પત્ની હોવાને કારણે તેને અન્ય મહિલાઓ સાથે સંબંધો હતા. તેથી તેની અંદર રહેલી ઉર્જા નકારાત્મક બની રહી હતી.
જેના કારણે રાવણમાં લક્ષ્મણ રેખાને પાર કરવાની શક્તિ ન હતી. આ કારણે રાવણ પણ જાણતો હતો કે જો તે લક્ષ્મણ રેખા પાર કરશે તો તેનું મૃત્યુ નિશ્ચિત છે. સીતાની પવિત્રતા પણ આ રેખાની શક્તિનું એક કારણ હતી. સીતાની પવિત્રતા પણ આ રેખાની શક્તિનું એક કારણ હતી. રાવણ એક પાપી હતો અને તેની અશુદ્ધતાને કારણે તે પવિત્ર રેખાને ઓળંગી શક્યો નહીં. લક્ષ્મણ રેખાની ઘટના આપણને એ પણ શીખવે છે કે બાહ્ય શક્તિ કરતાં આંતરિક શક્તિ વધુ મહત્વપૂર્ણ છે. લક્ષ્મણની તપચર્યા, બ્રહ્મચર્ય અને ભક્તિ રાવણની શારીરિક શક્તિ અને જાદુઈ શક્તિઓ કરતાં ઘણી વધુ શક્તિશાળી હતી. મિત્રો, વ્યક્તિ પોતાના આખાએ વ્યક્તિત્વને ઓગાળી બીજામાં સમર્પિત કરી જીવનની ઊંચામાં ઊંચી સ્થિતિએ પહોંચે તેનું ઉદાહરણ લક્ષ્મણ છે. લક્ષ્મણે માતા સુમિત્રા, પત્ની ઉર્મિલા તથા પુત્ર ચંદ્રકેતુને પણ પુત્ર, પતિ અને પિતાનું સુખ ન આપ્યું. સામાજિક સંબંધોની સુખસાહેબીનો ત્યાગ કરીને લક્ષ્મણ શ્રી રામ સહિતના રામાયણના તમામ પાત્રોથી આગળ નીકળી ગયા છે. શ્રી વાલ્મીકીજીએ લક્ષ્મણના પાત્રમાં ત્યાગી સો આગી સૂત્રને ચિરતાર્થ કર્યો છે. લક્ષ્મણે જીવન પર્યંત ભાભી સીતાજીમાં મા સમાન માતૃશક્તિના દર્શન કર્યા છે. જ્યારે લક્ષ્મણને સીતાજીનો પરિચય આપવા કહ્યું ત્યારે તેમણે કહ્યું, હું હંમેશા માતા સીતાના ચરણોમાં રહી તેમના ચરણોના જ દર્શન કરતો. હું માત્ર તેમના પગના આભૂષણોને જ ઓળખું છું. મિત્રો, આજે પણ આ વાર્તા આપણને ધર્મ, નીતિમત્તા અને ગૌરવનું પાલન કરવાની પ્રેરણા આપે છે. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.